Nothing, just study.
એ લોકોની ફેવરેટ મેંગો છે.
અત્યારે એવી ઈચ્છા થાય છે કે બેડમિન્ટન રમીએ કાં તો બોલ રમીએ. બહુ જ કંટાળો આવે છે, એટલો કંટાળો આવે છે ને.
ભણવાનું is going on. મજામાં?
ના, અમે સ્ટડી કરીએ છીએ.
અને ભણીએ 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 ભણીએ. મને મારા અક્ષર પર ગુસ્સો પહેલી વાર આવ્યો છે. <laughs> So guys, hey guys, welcome back to our channel Poorvaprachi's Daily Routine. And guys, અમે ફ્રેશ થઈ ગયા છે અને અમે ઉઠ્યા હતા થોડા લેટ, બટ રેડી થઈ ગયા બહુ જલ્દી as per the timing. And અત્યારે પૂર્વા ભીંડા કરી રહી છે અને હા, તો દેખાડ.
કાપી રહી છે.
જો, આ કોફી પડી છે બાજુમાં, ભીંડા કાપી રહી છે, સાફ કરી રહી છે.
સાફ કરી રહી છે ને મમ્મા અહીંયા કેરી કાપી રહી.
What's your plan for today?
Nothing, just study.
Just study. બપોરે ખાલી એક રીલ બનાવવાની છે. એન્ડ જે વ્લોગિંગ તમે જો નોર્મલી કરીએ છીએ એ તો હવે રોજનું થઈ ગયું, like it is the routine of us, that's why it is named as Poorvaprachi's Daily Routine. So guys, આજે સ્ટડી ફાઇનલી ચાલુ કરી દઈશું.
થોડા લેટ ઉઠ્યા ને તો મારું મોઢું આખું ફૂલીને દડા જેવું થઈ ગયું.
યા, એન્ડ પપ્પા હમણાં આવી જશે તો પપ્પા જોડે ગપશપ કરીએ, સો સ્ટે ટ્યુન. તો ગાઈઝ, પપ્પા આવી ગયા છે અને અહીંયા શૂટ ચાલુ છે. એન્ડ પૂર્વા આજે બહુ સારું શૂટ કરવાનું છે, કારણ કે એમાં ખાવાનું છે અને તમને તો ખબર છે કે પૂર્વાને ખાવાનું બહુ ભાવે છે. એન્ડ હું કંઈક 3x સ્પીડમાં બોલું છું અત્યારે, ખબર નહીં કેમ.
યા.
મિની બ્લોગ પેલું કરે કરે ને એટલે 3x સ્પીડમાં આવી જ જાય.
સો સ્ટે ટ્યુન ગાઈઝ, આ બધું મારું ખાવાનું છે by the way.
ચલો.
So guys, આજનો લંચ છે રસ, ભીંડાની સબ્જી and roti. And guys, I know it is going to be the best lunch, કારણ કે ગાઈઝ, રસ is the emotion. And હવે ગરમીમાં થોડા દિવસો જ રહ્યા છે, તો જેટલા દિવસો રહ્યા છે એટલા દિવસ મેંગો અને રસની મજા માણી લઈએ, કારણ કે you all know, ઇન્ડિયામાં મોસ્ટલી 99% જેટલા બી પર્સન્સ છે એ લોકોની ફેવરેટ મેંગો છે, and I know that and I am confident about that. અને ગાઈઝ, હા, આઈ નો મેંગોથી આ બધું થાય, બટ it's okay. હવે સિઝનમાં છ, સોરી, 3 મહિના તો આવે છે, so who cares? You do, I don't do, that's why. So બસ, હવે ચલો ડિનર લંચ કરીએ એન્ડ then પછી મળીએ ગાઈઝ. સો ગાઈઝ, પપ્પા અમારી માટે આ થ્રી વેરાયટી ન્યૂ એડિશન લઈને આવ્યા છે, swing paper boat, and in it it is lychee, પછી ઓરેન્જ અને આ છે એ છે પોમોગ્રેનેટ, જેમાં સીડ્સ એડેડ છે, એઝ you C. આ દેખાશે નહીં, but I am trying to show you. અને આમાં ક્યુબ્સ છે.
અવેલેબલ છે અમારા શોપ પર, guys, you can visit our shop.
Yeah, and guys, the thing is કે પૂર્વા અત્યારે લંચ કરવી છે એન્ડ મેં વિચાર્યું કે લંચ કર્યા પછી હું આ ટ્રાય કરું, and it is going to be good in my opinion, but who knows? હે, who knows, who knows, who knows?
So guys, let's try, and મેં આ ટ્રાય કરી દીધું કારણ કે ગાઈઝ, મારાથી રહેવાયું નહીં.
ટ્રાય તો કર પણ.
હાજી, but
How is it?
So guys, it is really good.
મને પોમોગ્રેનેટ આપજે, મેં ટ્રાય Yeah.
મેચિંગ થાય છે, matching. And I love it. અને આમાં જે ટેસ્ટ જે છે લીચીનો, એ બધાથી ડિફરન્ટ છે. Like, it is different from all other drinks.
Give me a pomegranate. I will try.
પકડ.
Guys, wait.
Let's show her right now. એક તો ખુલશે નહીં બહુ જલ્દીથી. Drink, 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 drink. How's Josh?
So guys, હવે અમે ભણવા બેસીએ છીએ.
અમે ઉઠી ગયા છે. એન્ડ ભણવાનું એ છે કે અત્યારે ઇંગ્લિશ 2 કરવાનું છે પહેલાં. ઇંગ્લિશ 2 એટલે કારણ કે થોડું ટફ છે. અને પછી થશે ફિઝિક્સ. તો આજે ઇંગ્લિશ
મીન્સ પહેલા બે ઇંગ્લિશ 2 અને ઇંગ્લિશ ફિઝિક્સ છે?
ના, ઇંગ્લિશ 1 અને ફિઝિક્સ છે, પણ ઇંગ્લિશ 1 ઇંગ્લિશ 2 કરતાં થોડું ઇઝી છે.
Here it is, guys. અમારી બુક્સ અહીંયા પડેલી છે ને હવે અમે સ્ટાર્ટ કરશું. ગાઈઝ, ઈચ્છા નહીં થતી.
પણ ભણવું પડે છે.
અને ઈચ્છા જરાય નહીં થતી, જરાય નહીં થતી.
Yeah, but it is good for our only.
અત્યારે એવી ઈચ્છા થતી કે બેડમિન્ટન રમીએ કાં તો બોલ રમીએ.
Maybe, maybe, maybe tonight.
Okay.
Maybe.
Let's see.
Yeah.
તો ગાઈઝ, બહુ જ સ્ટડી કરી લીધું. સો હું અને મમ્મા જઈ રહ્યા છે માર્કેટ, જે અમુક અમે છે ને લાઈક વીકમાં જતા હોઈએ છીએ લાઈક ગ્રોસરી શોપિંગ કરવા માટે, જે ઘરમાં લાઈક આમ ભરાવાનું હોય ને, કંઈક હોય ને, એવું શું કહેવાય, I don't know, but અમે જઈ રહ્યા છે બધું સામાન લેવા. સો let's go guys, થોડો આંટો બી મારતા આવીએ because બહુ હેડેક થઈ રહ્યું છે. આજ બપોરે જ હેડેક થતું હતું. હવે જઈએ છીએ ગાઈઝ, let's go અને તમને બી જણાવીએ.
સો ગાઈઝ, હું તમને દેખાડવાનું ભૂલી ગઈ હતી કે અમે ખીરું બી લીધું હતું, બહાર ગયા હતા ત્યારે. સો ખીરું લઈને આવી ગયા છે અને આજે બનાવવાની છે પંપરમ ઇડલી ફરીથી, because અમને ઇડલીથી ઓબ્સેશન થઈ ગયું છે.
આજે સાંભાર બી બનાવવાનો છે.
હા, આજે સાંભાર બનાવવાનો છે, બટ પોડી મસાલો તો છે જ તે. સો here it is. આજે ઇડલી બનશે અને ગાઈઝ, બહુ જ કંટાળો આવે છે, એટલો કંટાળો આવે છે ને.
ગુસ્સો.
અને મારે કંઈક રમવું છે.
શું રમે?
મેં તને
આજે માણેક ચોક બી ના જવાય કારણ કે આજે સેટરડે છે.
ના, મેં આજે તને શું કીધું તું? બેડમિન્ટન અથવા બોલ રમશું.
હા.
આજે હવે કંઈ પોસિબલ નથી.
કેમ?
ના પાડે છે કે હવે શું રમવાનું, આટલા વાગે થોડી રમવાનું હોય.
તો?
નહીં રમવાનું, કાલે રમવાનું. મમ્મી કે સાંજ થાય ને 6-7 એટલા વાગતા ને ત્યારે જવાનું રમવા માટે. અમે મામીના ઘરે જવાના છે, મીન્સ રીવાના ઘરે.
યા, એન્ડ ભણવાનું is going on.
Yeah.
Unfortunately ભણવાનું is going on.
On.
Only going on.
Going on, going on.
And હવે હું થોડું રેસ્ટ લઈશ, કારણ કે મને હેડેક થાય છે બહુ જ ખતરનાક વાળો.
મૂવી લઈશ અને મને ભૂખ લાગી છે એટલે ફટાફટ ઇડલી બનશે અને પછી આપણે પેટ પૂજા કરશું.
પછી સુઈ જશું. સો ગાઈઝ, અત્યારે ડિનર ટાઈમ છે. હાય પૂર્વા, હાય.
Hi.
Hi.
So I am so હાય.
એક મિનિટ, હાય. હેલો.
હેલો.
મજામાં?
ના.
ઓકે.
સો ગાઈઝ, જમવાનું છે. બહુ જ ભૂખ લાગી છે.
ઇડલી, ચટણી,
જમવાનું છે ઇડલી, કોકોનટ ચટણી અને અહીંયા છે
દાળ.
સાંભાર કહેવાય એને.
પણ આપણે ગુજરાતી તો દાળ જ કહીએ ને યાર.
અને અહીંયા છે
પોડી મસાલો.
Here it is. અને અમે બસ એન્જોય કરવાના છે ફૂડને, બહુ જ ભૂખ લાગી છે.
હા પૂર્વા, આજકાલ આપણે બહુ સાઉથ ઇન્ડિયન નથી ખાતા, બટ બહુ જ સાઉથ ઇન્ડિયન ખાઈએ છીએ ગાઈઝ. આજકાલ અમે ફૂલ સાઉથ ઇન્ડિયન પર જ છીએ આજકાલ તો.
Love South Indian food, like most ofly.
સો
મને છે ને સાઉથ ઇન્ડિયન ફૂડ બહુ ભાવે, પછી પાણીપુરી છે, પીઝા છે, બહારનું કોઈ બી સ્ટ્રીટ ફૂડ મને બહુ જ ભાવે.
ના હોય.
હા, હોય.
સો ગાઈઝ, હવે અમે લોકો ખાઈને સ્ટડી કરશું. સો જ્યારે અમે સ્ટડી કરવા બેસીએ ત્યારે થોડી ગપશપ કરશું. ગાઈઝ, બહુ કંટાળી ગયા છે સ્ટડી કરી કરી અને હું આ બહુ ધીરે બોલું છું કારણ કે મમ્મી સાંભળી ના લે. હા હા હા.
સો ગાઈઝ, અમે ડિનર કરી લીધું છે અને હવે અમે સ્ટડી કરીએ છીએ, રાઈટ?
કરવું પડશે.
અને અત્યારે કરી જ રહ્યા છે ગાઈઝ, કારણ કે અમને લાઈક બર્ડન ના પડે જ્યારે એક્ઝામ સ્ટાર્ટ થઈ જાય ત્યારે, કે આગલા દિવસે ભણવું પડે એમ.
હા, we don't want like that and it is the best thing. પહેલાં રિવાઇઝ કરી લો, કારણ કે તમે ધ્યાન તો આપ્યું છે ક્લાસરૂમમાં એઝ યુઝ્યુઅલ અને અમે પણ આપીએ છીએ.
જેને ના આપ્યું હોય તો એને બહુ મહેનત કરવી પડશે.
યા, આપણે કોની વાત કરીએ છીએ, તારી?
ના.
<laughs> સો ગાઈઝ, અત્યારે હવે હું ભણીશ, પૂર્વા બી ભણશે. અમે બંને ભણીએ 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 અને પછી મળીએ.
સો ગાઈઝ, ફાઇનલી બ્રેક લીધી છે અને
5 મિનિટની.
પેવા પાકી.
આંખો ફૂલીને દડા જેવી થઈ ગઈ છે અને પૂર્વનું મોઢું બી દડા જેવું થઈ ગયું છે. કારણ કે પૂર્વ બહુ ખાય છે અને મજાક કરું છું, મજાક કરું છું, મજાક. સો ગાઈઝ, ખબર નહીં, અમે બહુ સ્ટ્રેસ લઈ રહ્યા છે અત્યારે હદ વગરનો.
કારણ કે એક્ઝામ છે અને લાઈક અમે સ્ટડી કરી રહ્યા છે પણ
એન્ડ
બહુ હાર્ડ લાગે છે મને આ.
ના, નથી લાગતું.
મને એવું લાગે છે ને થોડું થોડું.
હા, હું તો ક્યારની અહીંયા જ બેઠી છું, ઊભી પણ નથી થઈ.
સિરિયસલી, હું તો થઈ છું થોડી વારમાં ત્યાં જાઉં, અહીંયા જાઉં એવું કરતી હતી, because મને કંટાળો આવે.
હું તો બટ ના, હું તો ઊભી બી નહીં થઈ, મને પગ દુખાવા માંડ્યા. અને આ એક વસ્તુ છે, હા, અમારા કપડાં એટલા કમ્ફર્ટ છે ને કે કંટાળો ના આવે કે બદલીએ ને બદલવું નહીં બદલવું ભાઈ, બેસ્ટ કપડાં છે, ઓવરસાઇઝ છે, ચડ્ડો મોજ કરો.
એન્ડ ગાઈઝ, રાઈટ, અમે અત્યારે સ્ટડી કરી રહ્યા છીએ because અમને થોડું ટફ ના લાગે અત્યારે તો. એટલે મને એવું લાગે છે કે થોડું ટફ છે, થોડું એકદમ લિટલ બીટ, કારણ કે આખું વેકેશન કંઈ કામ કર્યું નહીં, આ ભણ્યું વણ્યું નથી, આખું વેકેશન મસ્ત મજા કરીને પછી
લિટલ લિટલ. હા, તો વેકેશન મજા માટે આ યાર આપ્યું છે.
ના ના,
હે,
sorry guys,
what is this guys? Guys, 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 તમે બી કમેન્ટ ડાઉન કરો કે તમારા બી સિબલિંગ્સ એટલે તમારા બી ભાઈ બહેન આવું કરે છે?
મસ્તી કરે.
મારી બેન તો બહુ કરે, હા, બહુ મસ્તી કરે પૂર્વા ઘરમાં.
યા,
સો ગાઈઝ, સ્ટે ટ્યુન. આ અમે જે બ્રેક હતી એ તમારા જોડે એન્જોય કરી છે.
અને હવે પાછું ભણશું.
નેક્સ્ટ બ્રેકમાં મળીએ ગાઈઝ, શ્યોર.
સો ગાઈસ, મને પ્રાચીનું મોઢું જોઈને બહુ હસવું આવે છે, તો મેં કીધું કે આવું કેપ્ચર કેમ ના કરી લેવાનું.
એક લાફો
આંખો જો એકદમ કેવી કેવી થઈ ગઈ છે આખી, આમ લાઈક આમ સૂઈને ઉઠ્યું એને એવું લાગે કે વર્ષો વર્ષની ઊંઘ રહી ગયેલી હોય એમ એવું લાગે છે.
અહીંયા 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 અમારા અક્ષર જો, મને મારા અક્ષર પર ગુસ્સો પહેલી વાર આવ્યો છે. જો, આ કઈ અક્ષર છે?
હા તો.
મતલબ મને કંઈ ખબર નહીં પડતી કે લાઈક મેં આટલા ખરાબ અક્ષર કેમ કાઢ્યા. લાઈક હા, આઈ નો કે અમુક લોકો માટે બહુ સારા અક્ષર હશે, બટ નથી ગાઈસ, બિલકુલ નથી.
યા,
એન્ડ આ જો ગાઈસ, મેં કેટલી ભૂલો કરી છે. આમાં જોવામાં જ અડધી આંખો તો ફૂટી જાય.
ગુચડ્યું પુચડ્યું છે એકદમ.
આ જોવામાં જ આમ તમને. સો ગાઈઝ, વ્લોગ એન્ડ કરી દઈએ હવે, કારણ કે 11:30 થઈ છે.
યા, અને હવે અમને સુઈ જવું છે.
We need to sleep now.
Here it is guys.
અમે સાંજના વાંચીએ છીએ. હા, આઈ નો કે બ્રેક લીધી છે અમે ઘણી બધી, પણ ભણતી વખતે 5-5 મિનિટની બ્રેક લેવી પડે, અધરવાઇઝ તમે છે ને ઘાંઘા થઈ જાઓ ઇન ગુજરાતી.
<laughs> In Gujarati language ઘાંઘા અને ઇન નોર્મલ લેંગ્વેજ લાઈક ગાંડા થઈ જાઓ. યાર,
ગાંડા લેંગ્વેજ આપણી ગુજરાતી નથી.
ઓ હા, વાવ, સોરી.
પૂર્વા આજકાલ ગાઈઝ બહુ ફાલતુ જોક્સ મારે છે, હદ વગરના.
આહા આહા,
એન્ડ પૂર્વા પહેલાં ચશ્મામાં એના ચશ્મા નીકાળીને વ્લોગમાં આવતી હતી, પણ હવે એના ચશ્મા બહુ જ ઓસમ છે, એટલે વ્લોગમાં ચશ્મા ચશ્મા ચશ્મા.
યસ.
એન્ડ ગાઈઝ, મને ખબર નહીં, વ્લોગિંગ કરો ને ત્યારે એક અલગ જ એનર્જી આવી જાય, like that. So guys, we hope કે તમને અમારો આ વ્લોગ ગમ્યો હોય, અને જો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો એન્ડ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં કે શું તમે પણ આવી રીતે વેકેશનમાં ક્યારેય વાંચ્યું છે, એન્ડ વાંચ્યું હોય તો કમેન્ટ કરજો. તો મળીએ એક નવા દિવસ અને નવી શરૂઆત સાથે, ત્યાં સુધી જય અંબે.